આ સન્માન સમારોહ કાર્યક્રમ દરમિયાન સંબોધન કરી રહ્યા છે સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન શિક્ષણ વિભાગના અગ્ર સચિવ શ્રી મુકેશ કુમાર આમંત્રિત શર્વે મહાનુભાવો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર થઈ ગયા અમારા શિક્ષણ મંત્રી એ શિક્ષક છે મેં એમને પૂછ્યું મેં ઉદાહરણ આપતા હતા એ આ તો આપણ આપણું જીવન આપણે કઈ દિશામાં ક્યારે કઈ બાજુ જઈએ જે કાર્ય આપણને મળ્યું હોય સારા શિક્ષકની જરૂરિયાત છે પૂર્વ રાષ્ટ્રપતિ અને ભારત રત્ન સ્વર્ગસ્થ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની એકસો સાડત્રીસમી જન્મજયંતિએ તેમની દિવ્ય ચેતનાને હૃદયપૂર્વક વંદન કરું છું વિશ્વ નેતાની યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આઝાદીના અમૃતકાળમાં વિરાટ સપના પૂરા કરવા માટે પ્રયાસરત છે ત્યારે ડોક્ટર રાધાકૃષ્ણજીને શિક્ષણના ક્ષેત્રમાં કરેલા પ્રયાસો આપણને સૌને પ્રેરણા આપે છે તેમની જન્મજયંતિએ ઉજવતા શિક્ષક દિનને રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન એ રાઈટ ટાઈમ રાઈટ જોબ એટ રાઈટ ટાઈમ છે આ અવસરે હું શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક અને આ તો દરેક લેવલે મળતા હોય છે પણ અહીંયા આગળ સન્માનિત આટલા લોકોનું થાય સમય ને બધાની અનુકૂળતા પ્રમાણે પણ આજે જેને જેને પણ પારિતોષિક મળ્યા છે એ સૌ શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સાથે સાથે જે વિદ્યાર્થીઓનું સન્માન થયું છે એવા બીજા જ્યાં પણ આપણા વિદ્યાર્થીઓ છે સારા એ પણ ખૂબ અભિનંદન પાઠવું છું કોઈ પણ સમાજના વિકાસનો પાયો શિક્ષણ જ છે વડાપ્રધાનશ્રીએ શિક્ષણની મહત્તા નવી શિક્ષણ નીતિમાં ભાર વિનાના ભણતરથી ઉજાગર કરી છે વડાપ્રધાનશ્રીએ હંમેશા ભાર વગરના ભણતરને પ્રોત્સાહન આપ્યું છે આ ભાર વિનાના ભણતરનો ખ્યાલ માતા પિતાના આર્થિક ભારને હળવો કરવામાં પણ તેમણે રાખ્યો છે વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં હજુ બે દિવસ પહેલાં જ દેશમાં નેક્સ્ટ જેન જીએસટીના સુધારાનું ઐતિહાસિક કદમ ભરવામાં આવ્યું છે જીએસટીના આ ઐતિહાસિક સુધારામાં પણ તેમણે શિક્ષણ ક્ષેત્રનું ખાસ ધ્યાન રાખીને બ્લેકબોર્ડ હોય રબર નકશા કલર નોટબુક જેવી સ્ટેશનરી ઉપરનો ટેક્સ દૂર કરી દીધો છે અને દેશના સામાન્ય માનવીનું ઈઝ ઓફ લિવિંગ વધારતા આવા ઐતિહાસિક સુધારા માટે આપણા સૌ વતી વડાપ્રધાન શ્રી અને નાણાં મંત્રીને સમગ્ર ગુજરાતની જનતા વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આપણી સંસ્કૃતિમાં આદિકાળથી ગુરુનું અસ્તિત્વ અને વ્યક્તિત્વ આખા સમાજ પર અસર કરતું રહ્યું છે માતા પિતા પછી બાળકના જીવનમાં કોઈનું મહત્વ હોય તો એ શિક્ષકનું છે જન્મ આપનારી મા બાળકને જન્મ આપે છે અને સ્નેહ આપીને ઉછેરે છે એ શિક્ષક પરંતુ એક શિક્ષક બાળક સાથે લોહીનો સંબંધ ન હોવા છતાંય વાત્સલ્યથી તેનું ઘડતર કરીને પ્રગતિનો પથ ચીંધે છે માં જીવન આપે છે પણ જીવન જીવતા તો ગુરુજનો જ શીખવાડે છે પ્રાચીન કાળમાં શ્રી કૃષ્ણ હોય મૌર્યકાળમાં આચાર્ય ચાણક્ય અર્વાચીન ભારતમાં ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન જ્યોતિબા ફુલે આધુનિક ગુજરાતમાં કાકા કાલેલકર અને કનૈયાલાલ મુનશી જેવા અનેક દર્શનિકો શિક્ષકો જેમણે સમાજ અને રાષ્ટ્રના ઘડતરમાં અગત્યની ભૂમિકા ભજવી છે આવી અસાધારણ પ્રતિમા સમાન ગુરુવર્ય શિક્ષકો માટે ચાણક્ય એટલે જ કહે છે કે શિક્ષક કવિ સાધારણ નહીં હોતા નિર્માણ ઓર પ્રય ઉ ગોદ મે પલતે હૈ ગુરુનું મહત્વ મહાત્મય કરતા કહેવાયું છે કે ગુરુ ગોવિંદ ખડે કિશકો લાગુ ભાઈ ગુરુ આપને બલિહારી ગુરુ આપ કી ગોવિંદ દિખાર્યો આપ બાળકના જ્ઞાનમાં સંસ્કારનું સિંચન કરીને તેને ગોવિંદનું દર્શન કરાવવા સામર્થવાન જો કોઈ બનાવતું હોય તો તે ગુરુ છે તમે સૌ રાજ્યના અલગ અલગ પ્રદેશમાંથી આવતા હશો જે તે વિસ્તારોનું શિક્ષણનું સ્તર અને સામાજિક સમસ્યાઓ પણ અલગ અલગ હશે પરંતુ તમારા બધામાં એક બાબતને સમાનતા છે તમારું કામ તમારા વિદ્યાર્થીઓ પ્રત્યેનું તમારું સમર્પણ સફળ શિક્ષક બાળકોને ક્યારેય એવું નથી કહેતો કહેવા કહેતા કે રહેવા દે આ તારાથી નહીં થાય એ તો હંમેશા પીઠ થાબડીને પ્રોત્સાહન આપે સ્વામી વિવેકાનંદ કહે છે શિક્ષણ માનવીને ચારિત્રવાન બનાવે છે શિક્ષણના નોબલ પ્રોફેશનમાં સદઉપયોગથી શિક્ષક સમુદાય રાષ્ટ્ર ઘડતર ચારિત્ર નિર્માણ અને જ્ઞાન સમૃદ્ધિથી ભાવિ પેઢીના નિર્માતા બને તે સમાજ માટે આવશ્યક છે શિક્ષક દરેક બાળકોમાં સપનાનું વાવેતર કરીને તેના સંકલ્પોમાં પરિવર્તન કરવાનું સંસ્કાર સિંચન કરે છે શિક્ષકની સકારાત્મકતા એટલે કે પોઝિટિવ જ તેમને સૌથી મોટી તાકાત છે આવી જ પોઝિટિવિટીથી વિશ્વ નેતા શ્રી મોદી સાહેબે દેશનું સેવા દાયિત્વ સંભાળી રહ્યા છે તેમના નેતૃત્વમાં પાછલા અગિયાર વર્ષમાં દેશમાં શિક્ષણ ક્ષેત્રે અમૂલ પરિવર્તન આવ્યું છે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં બે હજાર વીસની નવી શિક્ષણ નીતિ અમલથી દેશના શિક્ષણ ક્ષેત્રે એક નવા અધ્યાયની શરૂઆત થઈ છે રાજ્ય સરકાર પણ આ નવી શિક્ષણ નીતિના ફળ નવી પેઢીને મળે તે માટે પ્રતિબદ્ધ છે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલા શાળા રાજ્યમાં કન્યા કેળવણીનું પ્રમાણ પણ વધ્યું છે કન્યા શિક્ષણને પ્રોત્સાહન મળે અને કન્યાઓનું શાળામાં સો ટકા નામાંકન થાય તે માટે રાજ્ય સરકારે પ્રોત્સાહક યોજના શરૂ કરી છે દીકરીઓ ભણે આગળ વધે તે માટે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના લાવ્યા છે કન્યાઓ ધોરણ નવથી બારનું શિક્ષણ મેળવે તે માટે નમો લક્ષ્મી અને બાળકોમાં વિજ્ઞાન પ્રવાહના શિક્ષણ પ્રત્યે રૂચિ કેળવાય તે માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના લાવ્યા છે દીકરીઓને તે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી એમ બે સહાયનો લાભ જો વિજ્ઞાન પ્રવાહમાં ભણે તો મળે એવું છે આદરણીય વડાપ્રધાન શ્રી કહે છે કે માતા પિતા પછી શિક્ષણ અને શિક્ષક જ એવા માધ્યમ છે જે બાળ માણસ ઉપર ઊંડા પ્રભાવ પાડે છે આજના બાળકો આવતીકાલના નાગરિક છે આ બાળ માનસમાં અત્યારથી જ રાષ્ટ્રપ્રથમનો ભાવ કેળવાય તે જરૂરી છે એક સાચા શિક્ષક પાસેથી દેશહિત પ્રથમના પાઠ શીખીને ભાવિ નાગરિક ઘડતરથી પ્રક્રિયામાંથી પસાર થતો વિદ્યાર્થી જાતે સ્વદેશી અપનાવીને આત્મનિર્ભર થાય તે માટે તમારી ભૂમિકા પથદર્શક છે બાળક જો પોતે આત્મનિર્ભરતાના પાઠ ભણશે તો પરિવાર અને સમાજને આત્મનિર્ભરતાની નવી દિશા આપી શકશે શિક્ષકો મૂલ્ય આધારિત શિક્ષણના ભાગરૂપે સ્વદેશીપણાની સમજ સાથે આત્મનિર્ભરતા અંગે બાળકોમાં જાગૃતિ કેળવે તો આત્મનિર્ભર ભારતનું વડાપ્રધાન વડાપ્રધાનશ્રીનું મિશન સાકાર થશે વડાપ્રધાનશ્રીએ બે હજાર સુડતાલીસમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે આપણે સૌ શિક્ષકો હજુ આવનારા દસ વર્ષ વીસ વર્ષ કાં તો બે હજાર સુડતાલીસ સુધી સેવા આપવાના છો એઆઈ અને ગુરુના આજના સમયમાં તમારે પણ આધુનિક જ્ઞાન પદ્ધતિથી સજ્જ થઈને બે હજાર સુડતાલીસના વિકસિત ભારતની વિકસિત પેઢીનું નિર્માણ કરવાનું છે વિકસિત ગુજરાત વિકસિત ભારતમાં તમે સૌ ઉત્તમ યોગદાન આપશો એવા વિશ્વાસ સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત